હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાયપોથીનો પાઠ બાવીસ પટોળાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ બાવીસ પટોળાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, તમારા નજીકમાં ગૃહ ઉદ્યોગ કે હસ્તકલા ઉદ્યોગ ચાલતો હોય તેવા સ્થળની મુલાકાત લઈ તેના વિશે લખો. બાળમિત્રો, અહીં તમારા ઘર નજીક કોઈ ગૃહ ઉદ્યોગ કે હસ્તકલા ઉદ્યોગ ચાલતો હોય તેના વિશે લખવાનું છે. અમારી શાળાની બાજુમાં જ એક સાબુ બનાવવાનો નવો ઉદ્યોગ ચાલે છે. આ ઉદ્યોગ મહિલાઓ દ્વારા ચલાવવામાં આવે છે. સાબુ બનાવીને તેને ચોક્કસ વજનના પેકિંગ કરીને પછી દુકાનોમાં વેચવા માટે મોકલવામાં આવે છે. આ ગૃહ ઉદ્યોગ ખૂબ સારો ચાલે છે. પ્રશ્ન બે, આપેલા હસ્ત ઉદ્યોગ કે ગૃહ ઉદ્યોગના ચિત્રને આધારે તેના વિશે લખો. અહીં ચિત્ર આપ્યું છે, આ હસ્ત ઉદ્યોગ કે ગૃહ ઉદ્યોગનું છે તેના વિશે લખવાનું છે. તો અહીં ચિત્ર આપેલું છે પાપડનું. આ ચિત્રમાં કેટલીક મહિલાઓ પાપડ વણવાનું કામ કરી રહી છે. આ ચિત્રમાં એક મહિલા હાથ વણાટથી કાપડ બનાવી રહી છે. આ ચિત્રમાં એક ભાઈ દ્વારા ઈંટો બનાવવાની કામગીરી થઈ રહી છે. આ ચિત્રમાં અગરબત્તી બનાવવામાં આવી રહી છે. પ્રશ્ન ત્રણ, તમારે કોઈ એક કળા કારીગરી શીખવી છે, તે શીખવા માટે શું શું કરવું પડશે તે લખો. જો મારે દરજીકામ શીખવું હોય તો તેના માટે મારે કોઈ એક સારા દરજી પાસે શીખવા માટે જવું પડે. તેની પાસેથી સૌપ્રથમ કટિંગ કરતા શીખીશ, ત્યારબાદ સિલાઈ મારતા શીખીશ, પછી પેન્ટ, શર્ટ, સફારી સૂટ જેવા વિવિધ કપડાં સીવતા શીખીશ ને સારો દરજી બનીશ. પ્રશ્ન ચાર, તમારા ગામ કે શહેરના વિવિધ કામ કરતા લોકોની મુલાકાત લો અને નીચેના કોષ્ટકમાં માહિતી લખો. કામનો પ્રકાર મોચી કામ જે રામજીભાઈ કરે છે, મોટા મોચી પાસેથી શીખ્યા છે. દરજી કામ છગનભાઈ કરે છે, તેઓ સારા દરજી પાસેથી શીખ્યા છે. ખેતીકામ રમેશભાઈ કરે છે, તેમના પિતા પાસેથી શીખ્યા છે. અને કડિયા કામ રસિકભાઈ કરે છે, તેમના પિતા પાસેથી શીખ્યા છે. ગાયક રાજુભાઈ જાણીતા કલાકાર પાસેથી શીખ્યા છે. વાળંદ સંજયભાઈ તેમના પિતા પાસેથી શીખ્યા છે. ડ્રાઈવર લાલજીભાઈ જાતે ચલાવીને શીખ્યા છે. પંક્ચર બનાવનાર રવજીભાઈ તેમના પિતા પાસેથી શીખ્યા છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.